અતુલ ફાઉન્ડેશન અને સેવા રૂરલ ઝઘડિયાના સહયોગથી ભરૂચ જિલ્લાના માંડવા ગામે સરકારી પ્રાથમીક શાળામાં આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પનું આયોજન કરાયું, જેમાં માંડવા, અંદાડા, જૂના કાંસિયા, નવા કાંસિયા ગામના અને આજુબાજુના સૌથી વધારે લાભાર્થીઓએ લાભ લીધો. એમાં જરૂરિયાતમંદ લોકોને મફત ઓપરેશન માટે ઝઘડિયા સેવા રૂરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. જે લોકોને નંબર હોય તેમને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા અને આંખમાં નાખવાની દવા આપી. કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે. અતુલ ફાઉન્ડેશન એ સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે અને સેવા રૂરલની અનુભવી તબીબોની ટીમ આવી હતી અને અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમ કડીવાલા અને અતુલ કંપનીમાંથી દિવ્યકાંત જોગ અને નટુભાઈ પટેલ, દીક્ષિત પટેલ, ગામના આગેવાન સરપંચશ્રીએ અતુલ કંપનીમાંથી આવેલા અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો.
12/1/2025ના રોજ માંડવા ગામે અતુલ ફાઉન્ડેશન અને સેવા રૂરલના સહયોગથી મફત આંખ તપાસ અને ઓપરેશન કેમ્પ રાખવામાં આવેલ. આ કેમ્પની અંદર માંડવા ગામના અને માંડવાની આજુબાજુના ગામના લોકોએ લાભ લીધો. આ કેમ્પમાં વધારેમાં વધારે લોકોએ લાભ લીધો છે. આ કેમ્પની અંદર જરૂરિયાતમંદ લોકોને મફત ચશ્મા આપવામાં આવેલ છે. આ કેમ્પની અંદર જરૂરિયાતમંદ લોકોને આંખમાં નાખવાને ટીપા આપવામાં આવેલ છે. ત્યારબાદ જે મોતિયાના ઓપરેશનવાળા દર્દીઓને સેવા રૂરલ ઝઘડિયા ખાતે લઈ જવામાં આવેલ છે. આ કેમ્પની અંદર સેવા રૂરલની અનુભવી ટીમ આવી હતી અને આ કેમ્પનો હેતુ જરૂરિયાતમંદ અને આર્થિક લોકોને આનો લાભ મળે એ હેતુ હતો. આ કેમ્પમાં વધારેમાં વધારે લોકોએ લાભ લીધો છે અને આ કેમ્પની અંદર બધાએ ભેગા મળીને જે આ સહયોગ આપ્યો છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.